તીર્થક્ષેત્ર કરનાળી પાસેના પીપળિયા ગામે ઓરસંગ નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની વ્યાપક ફરિયાદ ઉઠતા ખાણ ખનીજ વિભાગે છાપો મારી અંદાજિત 1 કરોડની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરતા રેતી માફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ પાસેના ફુલવાડી ગામના પાસેનો ઓરસંગ નદીનો પટ, ચાંદોદ કરનાળીને જોડતા પુલ નીચેનો વિસ્તાર તેમજ કરનાળી પાસેના પીપળિયા ગામનો ઓરસંગ નદી કાંઠો ગેરકાયદેસર રેતી ખનન કરતા માફિયાઓ માટે સોનાના ઈંડા આપતી મરઘી જેવો સાબિત થઈ રહ્યો છે. તંત્રની પરવા કર્યા વિના ભૂમાફિયાઓ આ તમામ વિસ્તારોમાંથી બેધડક દિવસ રાત રેતી ઉલેચી સફેદ રેતીનો કાળો કારોબાર કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી, ત્યારે ખાણ ખનીજ વિભાગે સક્રિય થઈ રવિવારે મોડી રાત્રે કરનાળી પાસેના પીપળિયા ગામે ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનનના વેપલા પર છાપો માર્યો હતો, જ્યાંથી ગેરકાયદેસર રેતી ખનનના ઉપયોગમાં લેવાતું એક હિટાચી મશીન, રેતી ભરેલા બે આઈસર ટેમ્પો અને એક ડમ્પર મળી અંદાજિત 1 કરોડનો મુદ્દામાલ ઝડપી પાડેલ. જપ્ત કરેલો મુદ્દામાલ ચાંદોદ પોલીસને હવાલે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. ગેરકાયદેસર રેતી ખનન મામલે પકડાયેલા મુદ્દામાલમાં કરનાળીના રહેવાસી ભૂપેન તડવીનું હિટાચી મશીન, ડભોઈના નિલેશ પટેલના બે આઈસર ટેમ્પો તેમજ સુરતના ભરત ભરવાડનું એક ડમ્પર મળી અંદાજિત 1 કરોડના મુદ્દામાલનો સમાવેશ થાય છે.